નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. તુવેરમાં જે ત્રીસથી બત્રીસ રૂપિયા, ધાણામાં પાંચથી દસ રૂપિયાનું બજાર, મેથીમાં પાંચ રૂપિયાનું બજાર,
હારું હાર જોખા જાય.
રીંગણામાં આઠથી દસ રૂપિયાનું બજાર, વાલમાં વીસથી પચીસ રૂપિયાનું બજાર, લસણમાં ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું બજાર, દાણાવાળા ચોળામાં એકવીસ રૂપિયાનું બજાર, ભીંડામાં ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું બજાર, ચાઇનામાં ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું બજાર, ડુંગળીમાં આઠથી દસ રૂપિયાનું બજાર, વાલોળમાં પાંચથી આઠ રૂપિયા બજાર, ફુલાવરમાં પંદર રૂપિયાનું બજાર,
જો દરબાર અને રોકડે લેવા હોય તો દસ લેખા મંડો દેવા. નહીં દરબાર.
ઓળાના રીંગણામાં દસથી પંદર.
એટલે મહેમાન દઈ દો.
નથી બોલવું આજ કાંઈ.
કાંઈ હું બોલે, ભાવ દેવો નથી સારો.
ટમેટામાં ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું બજાર.